કેસ કરાવવા માટે રૂપિયા 350000 ની માંગણી કરેલી હતી જે અંગે ફરિયાદીએ એસબીઆઈ માં ફરિયાદ કરતા તેનું છટકો ગોઠવવામાં આવેલ જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા 350000 લીધેલા જે રકમ આરોપી પાસે ડિમાન્ડ रिकવરી અને એક્સેપ્ટન્સ કરેલા જે રેડિંગમાં પકડાઈ આવેલ જે અંગેનો કેસ આજરોજ નડિયાદના મેહર્બાન ચોથાડીશના જજ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ જે અંગેનો સ્પેશિયલ કેસ અઢાર થી થયેલ જેમાં ફરિયાદ પક્ષના કુલ સાત મૌખિક પુરાવા તેમજ દસ્તાવેજ પુરાવા લઈ આજ રોજ નામદાર કોર્ટે ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપે પાંચ હજાર નો દંડ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા કરેલ છે તેમજ લાચુસોધ ધારાની કલમ તેર એક ગ તથા તેર બે મુજબના ગુના ના કામે ચાર વર્ષની સખત કેદની સજા તથા રૂપે પાંચ હજાર નો દંડ અને દંડ ન તો એક માસની સાદી કેદની છે કે જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજ બરોજ ખૂબ ગુના વધતા હોય નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે ચાર વર્ષની સજા કરી અને આજ રોજ તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનું હુકમ કરેલ છે